આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવા પર સરકાર દ્વારા ખોટો કેસો કરી તેમને જેલમાં નાખી દેવામાં આવ્યા હોય જેને લઈ સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી ગુજરાતના આમ આદમી પાર્ટીના યુવા ધારાસભ્ય ચેતર વસાવા પર હાલ કેસ થયો હોત અને જેલમાં ગયા હોય ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ચેતર વસાવાની ધરપકડનો વિરોધ કરાયો છે આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર અપાયું હતું અને જણાવ્યું હતું કે ધારાસભ્ય ચેતર વસાવા પર સરકાર દ્વારા ખોટો કેસ ઉપજાવી ખાડી જેલમાં પૂરવામાં આવ્યો છે સરકાર ચેતરભાઈ નું મનોબળ તોડવા માંગે છે અને ચેતરભાઈ ની પ્રજાલક્ષી લડત ને અટકાવવા માંગે છે ત્યારે ચેતરભાઈ પર થઈ રહેલા અત્યાચાર વિરોધ કરીએ છીએ તેમ કહી આવેદનપત્ર આપી આપ દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ હતી સાથે આજે આમ આદમી પાર્ટી સુરત શહેરના સંગઠનની સાથે અમે મુખ્યમંત્રીને આવેદન આપવા માટે સુરત શહેર કલેક્ટર કચેરી ખાતે આવ્યા છીએ અમારી રજૂઆત એ છે કે જે વ્યક્તિ એટલે કે આમ આદમી પાર્ટીના અને ધારાસભ્ય શ્રી એવા ચિત્રભાઈ વસાવાને ઉપર ખોટી ખોટી ફરિયાદો કરીને ખોટી ફરિયાદો ઊભી કરીને જેલમાં રાખવામાં આવ્યા છે તો અમારી માંગણી એવી છે કે એમના જે ખોટી ફરિયાદો જેમણે ઊભી કરીને ખોટી ફરિયાદો કરી છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સાથે જે ખોટી ફરિયાદો થઈ છે એમને પાછી ખેંચવામાં આવે કેમ કે જે વ્યક્તિ નાનામાં નાના વ્યક્તિનો અવાજ બનતા હોય આદિવાસી સમાજનો અવાજ બનતા હોય શિક્ષણ માટે પોલીસ માટે જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં તમામ જગ્યાઓ પર છેતરભાઈ વસાવા અવાજ ઉઠાવ્યો છે અને તમામ લોકોએ પોતાની ખુશીથી મતદાન આપીને એમને ધારાસભ્ય બનાવ્યા છે અને ધારાસભ્યનો અવાજ દબાવવા માટેના જે એન કઈ પ્રકારે પોલીસનો દુરુપયોગ થાય છે એ બિલકુલ યોગ્ય નથી એટલા માટેની અમારી માંગણી છે કે ખોટી ફરિયાદો ફાંસી ખેંચવામાં આવે અને ખોટી ફરિયાદ કરનારા વિરુદ્ધને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી